फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है।
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, રક્ષાબંધનના પર્વ જેની આતુરતાથી સૌ ભાઈ બહેનો રાહ જોતા હોય છે. શ્રાવણ મહિનો આવતાની સાથે જ તહેવારોની રમઝટ જામી જાય છે. તહેવારો એક બાદ એક શરૂ થાય છે અને શરૂઆત થાય છે શ્રાવણી પૂનમથી. તો શું છે શ્રાવણી પૂનમ એટલે કે રક્ષાબંધન પર્વનું મહત્વ? ભાઈના હાથે બહેન જ્યારે રાખડી બાંધે છે ત્યારે કયા મુહૂર્તને ધ્યાનમાં રાખવું જોઈએ અને આ તમામનું માર્ગદર્શન આપણે મેળવીશું અમારી આજની વિશેષ રજૂઆતમાં. તો આવો શરૂ કરીએ. દર્શક મિત્રો, શ્રાવણી પૂનમ જેને રક્ષાબંધન કહેવાય છે, રક્ષા કરવા કાજે બંધનમાં બંધાય તેવા ભાઈ બહેનની પ્રીતનું આ તહેવાર અને આ તહેવાર વિશે જ કેટલીક અજાણી વાતો અમે આપને જણાવવાના છીએ અને તેના જ માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે શાસ્ત્રીજી હર્ષલભાઈ રાવલ. હર્ષલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા ખાસ કાર્યક્રમમાં. શાસ્ત્રીજી, સૌપ્રથમ તો શ્રાવણનો મહિનો આવે એટલે કે તહેવારોની રમઝટ જામી જાય છે. એક બાદ એક સરસ તહેવારો આવશે. સૌથી પહેલા ભાઈ અને બહેનના પ્રેમનો તહેવાર આવે છે, ત્યારે શ્રાવણી પૂનમના મહાત્મય વિશે શું કહેશો શાસ્ત્રીજી?
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. બી ઇન્ડિયાના તમામ દર્શકોને આ બળેવ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે બરખાબેન આપે ખૂબ સુંદર વાત કરી કે શ્રાવણ મહિનાનો પ્રારંભ થાય ને એટલે આપણે ત્યાં અલગ અલગ વ્રતો, તહેવારો અને ઉત્સવો એનો પણ એ પ્રારંભ થતો હોય છે. અને દરેક તહેવાર, વ્રત અને ઉત્સવના જેને ઉત્સવોનો અધિપતિ કહેવાય ને એ પર્વ એટલે આ બળેવ પર્વ. અને આપે વાત કરી કે આ પૂનમનું મહાત્મ્ય, આ શ્રાવણી પૂર્ણિમાનું મહાત્મ્ય શું છે, તો આપણે ત્યાં દરેકે દરેક વર્ષમાં આવતી જે અલગ અલગ પ્રકારની 12 પૂર્ણિમાઓ છે ને એ બારે બાર પૂર્ણિમાનું કાંઈક ને કાંઈક મહત્વ બતાવવામાં આવેલું છે. જેમ કે આપણે ગઈ પૂનમ વિશે જોવા જઈએ તો અષાઢ શુક્લ પૂર્ણિમા એટલે કે આપણે ત્યાં વ્યાસ પૂર્ણિમા, એ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. અને આગળની પૂર્ણિમા વિશે આપણે વાત કરીએ તો ભાદ્રપદ શુક્લ પૂર્ણિમા એટલે કે માં અંબાનો એ ભરપૂર અવસર ભાદરવી પૂનમ, અને આ બંને વચ્ચેની પૂર્ણિમા એટલે કે શ્રાવણ પૂર્ણિમા. અને એ શ્રાવણ પૂર્ણિમાના મહાત્મ્ય વિશે આપણે જોવા જઈએ તો આ દુનિયાની અંદર એક નિસ્વાર્થ ભર્યો સંબંધ જો કોઈ હોય ને, જેની અંદર એક લેશ માત્ર જેટલો પણ ક્યાંય સ્વાર્થ રહેલો નથી, એવો ભાઈ અને બહેનને એ પવિત્ર બંધનમાંથી મુક્તિ અપાવવા વાળો અવસર જો કોઈ હોય ને, તો એ આ પાવન અવસર એ આ શ્રાવણ પૂર્ણિમા છે. અને આપણે ત્યાં શ્રાવણ મહિનાની પૂર્ણિમાને અલગ અલગ પ્રકારે બિરદાવવામાં આવેલી છે, જેને મિત્રો આપણે બળેવ તરીકે પણ ઓળખીએ છીએ. અને પૂર્ણ આપણું જે પુરાતન નામ જો કોઈ હોય ને, તો આપણે ત્યાં હજી ઘણા બધા પ્રાંતની અંદર એને આપણે બળેવ પર્વથી ઓળખીએ છીએ. તો એવું કહેવાય કે સર્વપ્રથમ તો શ્રવણ નક્ષત્ર ઉપરથી જે નામ પાડવામાં આવેલું છે એ શ્રાવણ, અને વિશેષતઃ આ ત્રણેય દેવતાઓનું એક સાથે સમન્વય બતાવવામાં આવ્યું, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અને આ જ પર્વના અંગીભૂત, શ્રવણ પર્વના શ્રવણ નક્ષત્રના અંગીભૂત એ વિપ્રો એટલે કે બ્રાહ્મણો છે એ તે દિવસે જનોય પરિવર્તન કરે છે. ત્યારબાદ બીજો પર્વ બતાવવામાં આવ્યો એ આપણે જોવા જઈએ તો સાગર ખેડવો છે ને, એ આજના આ પર્વના દિવસે એ શ્રીફળ એટલે કે નાળિયેર વધેરી અને દરિયાદેવની પૂજા અર્ચના, પોતાના નાવની, પોતાની હોડીની પણ પૂજા કરે છે પોતાની આજીવિકા માટે. અને સાથે સાથે એક બેન પોતાના ભાઈના હાથે કાંડે એ રક્ષાનું બંધન કરે છે. ત્યારે આવા અલગ અલગ સમન્વયો એ આ શ્રાવણ શુક્લ પૂર્ણિમાના દિવસે બતાવવામાં આવ્યા છે. એનો એક વિશેષ પ્રકારનો મહિમા એ બેન બતાવવામાં એ આવેલો છે.
જી શાસ્ત્રીજી, જે રીતે આપે બળેવ પર્વને લઈને જણાવ્યું, ઘણા ઓછા લોકો જાણતા હશે કે રક્ષાબંધનને બળેવ પર્વ પણ કહેવામાં આવે છે. એટલે કે ભાઈ આ પ્રીતનો તહેવાર આપણે કહીએ છીએ રક્ષાબંધનને, એટલે કે તેને નાળિયેરી પૂનમ પણ કહેવામાં આવે છે. તો કયા કારણે કહેવામાં આવે છે એ જણાવશો અમને?
બહુ શ્રેષ્ઠ પ્રશ્ન બેન આપે કર્યો કે આપણે ત્યાં બળેવ પર્વ ભાઈને આજના આધુનિક સમયની અંદર જોવા જઈએ ને બરખાબેન, તો એવું કહેવાય છે કે આધિ, વ્યાધિ અને ઉપાધિ, તો આ ત્રણેય પ્રકારને ઉપાધિઓ મને બંધનમાંથી મુક્તિ આપી દે, બાળી નાખે, અને એટલા માટે થઈને જ એને બળેવ કહેવામાં આવે છે. પછી એક નામ એવું પણ છે કે ભાઈ અને બેન એ બંનેનો સમન્વય સાધવામાં આવ્યો. એ ભાઈ અને બહેનનો જે સમન્વય સાધવામાં આવ્યો ને, એટલા માટે થઈને એને બળેવ પર્વ તરીકે ઓળખવામાં આવે છે. પછી બીજો આપનો પ્રશ્ન કીધો કે નાળિયેરી પૂનમ, તો સંપૂર્ણ વર્ષ દરમિયાન ભગવાન દરિયાદેવ છે ને એ માછીમારોનું રક્ષણ કરે છે. એની પાછળ આખી બહુ મોટી કથા પણ બતાવવામાં આવેલી છે. અને એની સાથે સાથે એ માછીમારો ભાઈઓ, સાગર ખેડૂ જે ભાઈઓ છે, એ સાગર ખેડૂઓનું આજીવિકાનું માધ્યમ જો કોઈ હોય તો એ નાવ, એ હોડી બતાવવામાં આવેલી છે. એટલે આજના આ પાવન પર્વએ શ્રાવણ સુદ શુક્લ પૂર્ણિમા, એ પૂર્ણિમાના દિવસે જે સમયે સૂર્યોદય થાય ને, એ સૂર્યોદયના સમયે સાગર ખેડૂઓ એ શ્રીફળ એટલે કે નાળિયેર, એ નાળિયેર લઈ અને દરિયાદેવને અર્પણ કરે છે, નાળિયેર વધેરે છે.
અને એટલા માટે થઈને આપણે આ શ્રાવણ શુક્લ પૂર્ણિમાને, આ બળેવ પર્વને, આ રક્ષાબંધનને આપણે નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ પણ એક પર્વ છે કે જે આખા વર્ષથી સાગર ખેડૂઓ રાહ જોતા હોય છે કે ક્યારે આ પૂર્ણિમા આવે અને આ દરિયાદેવ અમને જે અર્પણ કરે છે ને, અમે સામે એમને અર્પણ કરીએ. તો જેવું આપો એવું લણો એ ભાવ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. અને વિશેષતઃ આ સાગર ખેડૂ ભાઈઓ તે દિવસે દરિયાદેવની ખૂબ વિસ્તૃત રીતે રાજોપચાર પૂજા અર્ચના કરે છે. અને આ પૂજા અર્ચનાના જે મહાત્મ્ય છે ને, એ મહત્વને જ આપણે ત્યાં એ નાળિયેરી પૂનમ તરીકે એ ઓળખવામાં એ આવતું હોય છે.
જી શાસ્ત્રીજી, હવે આપણે ભાઈ બહેનના પર્વ વિશે વાત કરી રહ્યા છે. બહેન ભાઈના ઘણા બધા ઝઘડા થતા હોય છે, નાની મોટી વાત હોય, ઘણા બધા ઝઘડા થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક સ્નેહ બંને વચ્ચે જોડાયેલો રહે છે. એવી જ રીતે જ્યારે બહેન નાની હોય કે મોટી હોય, પોતાનો ભાઈ હંમેશા વિજય થાય તે માટે તેની શુભ ફળની પ્રાપ્તિ થાય તેની જ આશા સેવતી હોય છે અને તેના માટે રાખડી ખરીદતી વખતે વિશેષ ધ્યાન પણ રાખતી હોય છે ને બહેન. ત્યારે આપના થકી માર્ગદર્શન આપીશું બહેનોને કે કેવા પ્રકારની રાખડી કયા પ્રકારે ભાઈને બાંધી શકાય. શાસ્ત્રીજી.
ચોક્કસથી બેન, આપ તો વાત કરવા જોઈએ કે બેન નાની હોય કે મોટી, એ મીઠો ઝઘડો, આપણે આગળ જ વાત કરી કે આ એક જ બંધન એવું છે કે લેશ માત્ર જેટલો પણ સ્વાર્થ રહિત આ સંબંધ બતાવવામાં આવ્યો. આપણે ત્યાં ગુજરાતીમાં પણ બેન એવી કહેવતો છે, લોકગીતો પણ છે કે ગમે એટલું ભાઈ બેન વચ્ચે ઝઘડો થાય પણ છતાં પણ એ બેન પોતાને ઠેસ આવે છે ને ત્યારે પણ ખમ્મા મારા વીરાને આ ભાવ કે છે. અને ગીત પણ એવું કે છે કે ખમ્મા વીરાને જાઉ વારણે રે લોલ, ખમ્મા વીરાને જાઉ વારણે રે લોલ. તો આધુનિક સમયની અંદર બેન છે પોતાના ભાઈને કેવી રાખડી બંધન કરી શકે? અત્યારે વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો બજારોમાં પણ અવનવી રાખડીઓ આપણને મળે છે. આધુનિક આપણે જોવા જઈએ ધાતુ તો સોનાથી લઈ ચાંદીથી લઈ, પણ બેન આપણે વૈદિક રાખડી વિશે જો વાત કરીએ તો પૂર્વકાળની અંદર આ વૈદિક રક્ષાનું બંધન થતું હતું. આ રક્ષાનું પર્વ એ વૈદિક છે કે જેની અંદર મુખ્યત્વે 5 દ્રવ્ય બતાવવામાં આવેલા છે અને એ 5 દ્રવ્ય દ્વારા જ અલગ અલગ રીતે એ બેન છે પોતાના ભાઈની રક્ષા કરે છે. અને 5 દ્રવ્યની અંદર આપણે જોવા જઈએ ને તો એ સરસવ છે, દુર્વા છે, ત્યારબાદ કેસર છે, ગંધ કહેતા ચંદન છે અને અક્ષત છે. આ અક્ષત એટલે ચોખા, ગંધ એટલે ચંદન, કેસર, ત્યારબાદ સરસવ અને દુર્વા.
જી
આ 5 દ્રવ્યને ભેગા કરી અને એક લાલ કે લીલા રંગનું કપડું એના અંદર 5 દ્રવ્ય ભેગા કરી અને નાડાછડીનો એક તાતણો, એ તાતણાની અંદર ભેગા કરી અને મુખ્યત્વે પૂર્વકાળની અંદર આપણા ઋષિમુનિઓની પરંપરાનો આરંભ કરીએ તો આજ સુધી એ નાની બેન હોય કે મોટી બેન હોય એ પોતાના ભાઈની કલાઈએ પોતાના ભાઈના કાંડે આવું વૈદિક રક્ષાબંધન કરતા હતા.
પણ વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ કે ક્યાંક સમયના અભાવે તો સર્વસામાન્ય ભગવાનને આપવું હોય તો એ ધાતુની પણ રક્ષાબંધન, એ ધાતુની રાખડી પણ બેનને અર્પણ કરી શકાય છે. ત્યારબાદ એનાથી આગળ જોઈએ તો ધાતુની રાખડી કદાચ ન કરી શકો તો અત્યારે વર્તમાન સમયમાં અલગ અલગ દ્રવ્ય છે, માનો કે રુદ્રાક્ષ છે, અલગ અલગ દ્રવ્ય કોડીઓની રક્ષાબંધન રાખડીઓ છે બાંધતા હોય છે. પરંતુ વિશેષતઃ આ પાંચ દ્રવ્યમાંથી જો એકાદું દ્રવ્ય આ રાખડીની અંદર હોય અને એવી રાખડી પોતાના વીરને, પોતાના ભાઈને જો બંધન કરવામાં આવે તો પાંચે પાંચ દ્રવ્યની પાછળ પણ એક અલગ અલગ મહત્વ રહેલું છે. તો એમાંથી એકાદું મહત્વ એ અસર કરે તો ચોક્કસથી પોતાના વીરનું એ સંપૂર્ણ વર્ષ દરમિયાન રક્ષણ એ થતું હોય છે.
જી શાસ્ત્રીજી, આપણે વાત કરી ભાઈને બાંધવાની રાખડી વિશે, પરંતુ જોવા મળે છે કે અત્યારે તો ભાભી પણ રાખડી બંધાય છે, એટલે કે ભાઈ ભાભીને સાથે બેસાડી તેમની આરતી ઉતારી પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારબાદ બંનેને રાખડી બંધાય છે. તો ભાભી માટે શું વિશેષ શાસ્ત્રીજી?
ચોક્કસથી મેં આગળ જ વાત કરી એ પ્રમાણે કે આપણે ત્યાં આપણી પરંપરાની અંદર, આપણી વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર એક ભાભી છે ને એ માની ગરજ સારે છે. જ્યારે પોતાનો રહેલો નાનો દિયર છે એ પોતાના સાસરીમાં આવ્યા પછી આ બહેનને પોતાના પિયરમાં પોતાના ભાઈની કમી મહેસૂસ ન થાય એટલા માટે થઈ અને પોતાનો દિયર છે ને એ પોતાની ભાભી માટે થઈ અને એક ભાઈના તરીકે કાર્ય કરતો હોય છે. અને આપણને પૂર્વકાળની અંદર પણ ઘણા બધા એવા ઇતિહાસોમાં જોવા મળે છે કે પોતાની ભાભીએ પણ પોતાના દિયરને એટલે કે એ રક્ષાબંધને કરેલું હોય છે. તો આવા ઘણા ઇતિહાસોની સાથે આપણે આગળ જ વાત કરીએ એ પ્રમાણે પાંચ પ્રકારના કલ્યાણની પ્રાપ્તિ એક દેવર છે પોતાના ભાભી પ્રત્યે કામના રાખે છે કે મારા ભાઈ અને મારા ભાભીનું આ જીવનની અંદર આ વર્ષ દરમિયાન આ પાંચ પ્રકારે કલ્યાણ થાય. અને સાથે એ ભાભી છે એ ઘણી વખતે આપણા ઇતિહાસોમાં એવું પણ જોવા મળે છે કે માં નથી હોતી અને એ માની સંપૂર્ણ જવાબદારી એ પોતાની ભાભી પોતાના દેવર તરફથી એ સંપૂર્ણ પૂર્ણ કરતી હોય છે, અર્પણ કરતી હોય છે. ત્યારે ભાભી પણ એક માની કામના રાખી અથવા તો એક બહેનની કામના રાખી અને પોતાના દેવરને જ્યારે એ રક્ષાબંધન કરે છે, રાખડી બાંધે છે, ત્યારે એ પણ સામે પાંચ પ્રકારના આશીર્વાદ, પુણ્ય છે, કલ્યાણ છે, વૃદ્ધિ છે, સ્વસ્તિ કહેતા સારું આયુષ્ય છે અને શ્રી કહેતા સારી લક્ષ્મી, એની પ્રાપ્તિ પોતાના દેવરને પોતાના દિયરને થાય એ ભાવથી આજે પણ વર્તમાન સમયમાં એ ભાભી છે પોતાના દેવરને ભાઈ સમજી અને એ રક્ષાનું બંધન, એ રક્ષાનું પર્વ છે એ ઉજવતા હોઈએ છે.
જી શાસ્ત્રીજી, ભાઈ બહેનના હિતની વાત થઈ રહી છે, હવે કેટલીક વાત કરવી છે ઇતિહાસની શાસ્ત્રીજી. તો ઇતિહાસમાં શાસ્ત્રીજી કોણ કોને રાખડી બાંધી હતી અને તેની ફળશ્રુતિ શું છે એ પણ જાણીશું આપણે શાસ્ત્રીજી પાસેથી. શાસ્ત્રીજી, અમને થોડું વિગતવાર જણાવશો ઇતિહાસ વિશે?
ચોક્કસથી બેન, આપનો પ્રશ્ન ખૂબ શ્રેષ્ઠ છે કે ઇતિહાસની અંદર આમ તો શ્રાવણ શુક્લ પૂર્ણિમા અલગ અલગ યોગો સાથે આપણને પ્રાપ્ત થાય છે, પરંતુ રક્ષાબંધનનું પર્વ આપણા કથાનકોમાં અને ઇતિહાસોમાં આપણને જોવા મળે છે કે ભગવાન નારાયણ જ્યારે ભગવાન વિષ્ણુ વામન બની અને રાજા બલિરાજાના યજ્ઞની અંદર આવ્યા છે, હે, જ્યાં 99 યજ્ઞ પરિપૂર્ણ થયા છે અને 100મો યજ્ઞ થવાનો છે અને 100 યજ્ઞ પરિપૂર્ણ થાય એટલે રાજા બલિને ઇન્દ્રાસનની પ્રાપ્તિ થાય. પરંતુ ભગવાને ધાર્યું કે આ ઇન્દ્રાસનને પ્રાપ્ત નથી થવા દેવાનું અને એ 100મો યજ્ઞ અટકાવવા માટે થઈ અને મિત્રો એ વિશેષ પર્વ આનંદ લેવા જેવી વાત છે કે એ સ્થાન પણ આપણા ગુજરાતની અંદર અને ભગવાન પધાર્યા. ક્યાં પધાર્યા? તો કે ભૃગુ કચ્છમાં હું જાવ છું રે, મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા, એ હણવા બલિનું અભિમાન મારા વાલા, વિષ્ણુ વામન થઈ ચાલિયા રે. આ પર્વની શરૂઆત અહીંથી ગણવામાં આવેલી છે. એટલે ભગવાન નારાયણે વામન અવતાર ધારણ કર્યો અને પછી આપણે બધા જાણીએ છીએ કે ભૃગુ કચ્છ એટલે આજનું ભરૂચ. એ ભરૂચની અંદર રાજા બલિના યજ્ઞને અટકાવ્યો અને જે તે સમયે પછી ભગવાન વામને બલિરાજા પાસેથી 3 ડગલામાં બધું જ માંગ્યું અને છેલ્લે અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન નારાયણને પણ આ રાજા બલિએ બંધનમાં રાખી અને પાતાળ લોકમાં સંતાડ્યા છે. મા લક્ષ્મીજીએ જોયું કે ઘણા બધા સમયથી નારાયણ પોતાને ત્યાં આવ્યા નથી, ભગવાન નારાયણ ગયા ક્યાં? અને શોધતા શોધતા જ્યારે ભૃગુકચ્છના કિનારે આવ્યા, ખબર પડી કે રાજા બલિએ બંધક બનાવી અને સ્વયં પોતાના અધિપતિ પોતાના પતિદેવ ભગવાન નારાયણને રાખ્યા છે. અને એ સમયે મા લક્ષ્મીજીએ સર્વપ્રથમ વખત આ રાજા બલિને પોતાનો ભાઈ બનાવ્યો મિત્રો. અને આપણે પણ વિશેષતઃ આજના આ પાવન પર્વે જ્યારે પંડિતો પોતાના યજમાનોને, બેન પોતાના ભાઈને જ્યારે રાખડી બાંધે છે ત્યારે આ જ શ્લોકનું બંધન કરવામાં આવે છે, આ જ શ્લોકનું ઉચ્ચારણ કરવામાં આવે છે. મિત્રો, આપ પણ શક્ય હોય તો આ શ્લોક નોંધી લેજો અને આ જ શ્લોક બોલી અને પોતાના વીરને એ રક્ષાનું બંધન કરવું જોઈએ. અને એ વખતે સ્વયં માં લક્ષ્મીજી બોલ્યા, યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ, તેન ત્વામપી બધનામિ રક્ષે માચલ માચલ. અને એવા સમયે માં લક્ષ્મીજીએ પોતાના ભાઈને એટલે કે આ રાજા બલિને ભાઈ બનાવી અને પોતાના સ્વામી જે બંધનમાં હતા એને મુક્ત કરાવ્યા છે. એ ભાવ એ આદિકાલથી બેન ચાલ્યો આવ્યો છે. અને ત્યારબાદ પછી દરેક બહેનો છે એ દરેક રીતે પોતાના ભાઈની રક્ષા થાય, પોતાના ભાઈનું રક્ષણ થાય એના માટે થઈ અને શ્રાવણ શુક્લ પૂર્ણિમાના દિવસે પોતાના ભાઈઓના જમણા હાથે છે એ આ રક્ષાનું બંધન, આ રક્ષા છે એ બાંધતા હોય છે અને આ પર્વ એ વિશેષ રીતે એ ઉજવતા હોય છે.
જી શાસ્ત્રીજી, આપે ખૂબ જ સરસ રીતે અમને ઇતિહાસ વિશે માર્ગદર્શન આપ્યું કે કઈ રીતે આ પર્વની શરૂઆત થઈ હતી. હવે હું આપને પૂછવા માંગીશ કે રક્ષાબંધન તો આપણે બધા જ જાણીએ છીએ, આ પર્વ આ નામથી ઓળખાય છે, તો બીજા કયા કયા નામોથી ઓળખાય છે રક્ષાબંધનનો પર્વ?
ચોક્કસથી આમ તો આ રક્ષાબંધનના ઘણા બધા નામો આપણે ઓળખીએ છીએ. પહેલું જ આપણે હવે વાત કરીએ બેન તો શ્રાવણ શુક્લ પૂર્ણિમા. અને શ્રાવણ શુક્લ પૂર્ણિમા જ્યારે યાદ આવે ને એટલે એનું નામ એની સાથે જોડાયેલું છે કે બળેવ પર્વ. આપણે ત્યાં જેમ ગુજરાતીમાં કહેવત છે, સંપ ત્યાં જંપ, સુખ દુઃખ, એમ આ બધી કહેવતો સાથે આ નામ પણ જોડાયેલું છે. આ ખૂબ જ પુરાતન નામ બળેવ પર્વ આપણા સૌરાષ્ટ્ર પ્રાંતની અંદર, ગુર્જર પ્રાંતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર એ બળેવ પર્વ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શ્રાવણી પૂર્ણિમાની સાથે સાથે નાળિયેરી પૂર્ણિમા પણ કહેવાય છે. જે આપણે આગળ વાત કરી કે નાળિયેરી પૂર્ણિમા શા માટે, તો કે સાગર ખેડૂઓ સમુદ્રનું પૂજન કરે છે એટલા માટે એને નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ શ્રવણ નક્ષત્રના અધિપતિ એ આ શ્રાવણ માસની અંદર બ્રાહ્મણો છે એ જનોય બદલે છે એટલે બળેવ પર્વ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. તો આવા ઘણા બધા નામથી આ રક્ષાબંધનને આપણે ઓળખીએ છીએ અને આ રક્ષાબંધનનું નામ એ ઓળખવામાં એ આવે છે.
જી શાસ્ત્રીજી, તો વિશેષ ફળની પ્રાપ્તિ માટે કેટલાક મુહૂર્ત પણ હોય છે, ત્યારે રક્ષાબંધનની આ વખતે કેવા મુહૂર્ત છે? સોમવારનો દિવસ આવી રહ્યો છે ત્યારે આ દિવસ શ્રેષ્ઠ છે કે કેમ, કે કયો નક્ષત્ર છે એ જણાવશો અમને?
ચોક્કસથી આપણે વાત કરી કે મુખ્યત્વે શ્રવણ નક્ષત્ર જ્યારે હોય છે એ શ્રવણ નક્ષત્રના અંગીભૂત જ આ શ્રાવણી પૂર્ણિમા છે એ ઉજવવામાં આવતી હોય છે. એમાં પણ વિશેષ યોગ આપણને પ્રાપ્ત થયો કે ભગવાન સૂર્યનારાયણ પોતાની જ રાશિ એટલે કે સિંહ રાશિની અંદર પ્રવેશ કર્યો છે અને સાથે સાથે ભગવાન બુધ મહારાજે પણ આ રાશિની અંદર પ્રવેશ કર્યો છે. તો જોવા જઈએ ને બરખાબેન, તો એક પ્રકારનો યોગ બુધાદિત્ય યોગ આપણને પ્રાપ્ત થયો છે. આ વખતની આ રક્ષાબંધન એ વિશેષ પર્વ અને વિશેષ યોગ સાથે પ્રાપ્ત થઈ છે. બુધ બુદ્ધિનો કારક છે અને ભગવાન સૂર્યનારાયણ એ આત્માનો કારક છે, કોન્ફિડન્સ પાવરનો કારક છે. ત્યારે બુધાદિત્ય યોગ અને એમાં પણ શ્રવણ નક્ષત્ર અધિપતિમાં યોગ્ય સમયે યોગ્ય મુહૂર્તની અંદર બેન પોતાના ભાઈને જ્યારે આ રક્ષાનું બંધન કરે છે ને ત્યારે એવું કહેવાય કે બુધાદિત્ય યોગ બુદ્ધિથી પણ પાવરફુલ થાય છે અને આત્મબળથી પણ પોતાનો ભાઈ એ પાવરફુલ થાય છે. કઈ બેન એવી હોય કે પોતાના ભાઈનું ભલું ન ઈચ્છે?
જી જી, ચોક્કસ.
એટલે ચોક્કસથી આ પર્વ અને એમાં પણ વિશેષ સોમવારનું પર્વ અને શ્રાવણ માસનો સોમવાર, અને શ્રાવણ માસનો સોમવાર એટલે આપણે જોવા જઈએ મિત્રો તો ભગવાન દેવાદિદેવ મહાદેવને જે પ્રિય વાર છે સોમ એટલે ચંદ્ર. હે અસિતગિરી સમંસ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરોવર શાખા લેખની પત્ર મુર્વી લેખત યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ ઈશ પારમ ન યાતિ. આટલું બધું થાય છતાં પણ દેવાદિદેવ મહાદેવના ગુણોનો પાર ન આવે અને એનો વાર જ્યારે પ્રાપ્ત થયો હોય ત્યારે દરેક પ્રકારે હે, ચતુર્વર્ગ ફલ પ્રાપ્તિ સુખાદલ્પદિયામપી, એ ચારે ચાર વર્ગને ફલની પ્રાપ્તિ કરાવવા વાળી બેન આજે પોતાના ભાઈ માટે બની રહે છે. અને આવા આવા વિશેષ યોગો, સિદ્ધ યોગો, બુધાદિત્ય યોગ, સોમવાર, શ્રવણ નક્ષત્ર, તો આવા બધા યોગો અને શ્રેષ્ઠ મુહૂર્તોની સાથે આ વખતની રક્ષાબંધન એ આપણને મિત્રો એ પ્રાપ્ત થઈ રહી છે.
જી શાસ્ત્રીજી, આગળ હું હવે આપને એ પૂછવા માંગીશ કે બહેન ભાઈના ઘરે જાય છે, આપણે જોઈએ છે પરંપરાગત ચાલતું આવ્યું છે, એટલે કે ભાઈ બીજ હોય ત્યારે ભાઈ આવે, પરંતુ રક્ષાબંધનની બહેન જતી હોય છે તેવું શા માટે? એટલે કોઈ કારણ છે એના પાછળ?
ચોક્કસથી આમ તો જોવા જઈએ તો આગળ આપણે જે ઇતિહાસ પ્રમાણે અને કથાનક પ્રમાણે ભાગવતજીનું પ્રમાણ લઈએ તો એ ભાગવતજીનું પ્રમાણની અંદર પણ, મહાભારતની અંદર પણ એક પ્રમાણ બતાવવામાં આવ્યું કે જે તે સમયે જ્યારે ભગવાન નારાયણને બંધનમાં લેવામાં આવ્યા અને ગોતતા ગોતતા શોધતા શોધતા મા ભગવતી સ્વયં લક્ષ્મીજી એ પોતાના ભાઈને ત્યાં આવ્યા છે. આજે રાજા બલિને એને ભાઈ બનાવ્યો છે બલિ રાજાને મા લક્ષ્મીજીએ. એટલે એ પરંપરા ચાલી આવી કે શ્રાવણ શુક્લ પૂર્ણિમાના દિવસે એ બહેન છે પોતાના ભાઈને ત્યાં આવે છે અને બહેને પોતાના ભાઈને ત્યાં આવી અને એને રક્ષાબંધન કરે છે, પ્રાર્થના કરે છે અને સામે ભાઈ એને ભેટ સોગાદો એ અર્પણ કરતા હોય છે. ભાઈ બીજનું આખું કથાનક આપણે જોવા જઈએ તો એ દિવસે સ્વયંમાં યમુનાએ પોતાના ભાઈ યમરાજને કહ્યું હતું કે આ દિવસે તમે અહીંયા આવો તો યમોપી ભગિની સુતાન કટમો અસ્તિ દુસ્તાન અપી યો ભવતી સેવનાથ તવ હરેર યથા ગોપિકા. એ પર્વનું પણ એક વિશેષ અલગ મહત્વ છે. પણ આ શ્રાવણ શુક્લ પૂર્ણિમાના દિવસે આ કારણને લઈ અને બહેન છે પોતાના ભાઈને ત્યાં આવે છે અને પોતાના ભાઈના હાથે રક્ષાનું બંધન એ કરતી હોય છે.
જી શાસ્ત્રીજી, હવે હું આપને અંતે એક છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે શાસ્ત્રીય અને જ્યોતિષ દ્રષ્ટિએ પૂર્ણિમાના દિવસે ભદ્રા અને વિશિષ્ટ રહેલી હોય છે, તેની વિસ્તૃત માહિતી અમને જણાવશો? સાથે સાથે શ્રાવણી પર્વ અંગીભૂત બ્રાહ્મણો જનોઈ પરિવર્તન કરવાનું મહત્વ શું છે?
ચોક્કસથી આ બહુ ખૂબ જ સુંદર અને શ્રેષ્ઠ પ્રશ્ન કહી શકાય કે દર વર્ષે પૂનમના દિવસે ભદ્રા એ બતાવવામાં આવતી હોય છે. તો આ વખતે પણ આમ તો એવું કહેવાય કે પૂર્ણિમા સવારે 3:30 વાગે પ્રારંભ થઈ જાય છે 19 તારીખે અને સંપૂર્ણ રાત્રિ દરમિયાન પણ પૂર્ણિમાનો દિવસ રહેવાનો છે. ત્યારે ભદ્રાની સાથે વિષ્ટિનો પ્રારંભ, એ ભદ્રા એવું કહેવાય કે સવારે 9:30 વાગે એ ભદ્રાનું મુખ ખુલે છે, 11 વાગે ભદ્રા પૂંછ સાથે ઉત્પન્ન થાય છે અને બપોરે 1:30 વાગ્યાના આજુબાજુ સમય દરમિયાન આ ભદ્રા વિષ્ટિ એ પરિપૂર્ણ થાય છે. પરંતુ મિત્રો આમ તો જોવા જઈએ ને તો આ એક એવો સંબંધ છે કે જેના અંદર કોઈ મુહૂર્ત, કોઈ ચોઘડિયું કે કોઈ પંચાંગ જોવાની જરૂર નથી. હે બેન જેવા અડધી રાત્રે કદાચ સારા મનથી સારા ભાવથી પોતાના ભાઈના કલેજા ઉપર પોતાના ભાઈના હાથ ઉપર રાખડી બાંધે ને તો એ દરેક પ્રકારે રક્ષણ કરવા વાળું બનતું જ હોય છે. પરંતુ વિશેષતઃ જ્યોતિષની દ્રષ્ટિએ જો આપણે જોવા જઈએ ને તો સવારે 9:30 વાગે એટલે કે 9:30 પહેલા આપણે આ રક્ષાબંધન પર્વ છે ભાઈ બહેનનું એ ઉજવીએ તો ચોક્કસથી એનું ફળ એ આપણને પુણ્ય તરીકે પ્રાપ્ત થતું હોય છે. બીજો પ્રશ્ન હતો કે બ્રાહ્મણો આ દિવસે એવું કહેવાય કે બળેવ પર્વ કહેવામાં આવે છે, શ્રાવણી ઉપાકર્મ તરીકે આને ઓળખવામાં આવે છે.
જી જી
તો વર્ષ દરમિયાન થયેલા શુભ કે અશુભ કર્મ એ જનોય સાથે થયેલા 9 દેવતાઓ છે, બ્રહ્માદિ તંતુ દેવતાઓ, એ તંતુ દેવતાઓ અને સપ્તર્ષિઓના પૂજન અર્ચન માટે થઈ અને શ્રવણ નક્ષત્રને આપણા ઋષિમુનિઓએ શ્રેષ્ઠ પસંદ કરવામાં આવ્યું છે. ત્યારે શ્રવણ નક્ષત્રના અંગીભૂત આ શ્રાવણી પૂર્ણિમાના દિવસે એ બ્રાહ્મણો ભેગા મળી અને પોતાની જે જૂની જનોઈનો જીર્ણત્વાત પરિત્યાગો ગચ્છસૂત્ર યથાસુખમ, એ જીર્ણ જૂની થયેલી જનોઈનું ત્યાગ કરી અને નવી ઉપનયન યજ્ઞોપવિતને એ દિવસે ધારણ કરતા હોય છે. તો આવો પણ એક ક્રમ બેન એ બતાવવામાં એ આવેલો છે.
જી. શાસ્ત્રીજી, આપ આજ અમારી સાથે જોડાયા અને વિશેષ કાર્યક્રમની અંદર યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર શાસ્ત્રીજી.
ધન્યવાદ.
દર્શક મિત્રો, આપણે જાણ્યું કે રક્ષાબંધન જે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર છે, કઈ રીતે આપ રક્ષાસૂત્ર બાંધશો, કયા મુહૂર્તમાં બાંધશો અને કયા રંગની રાખડી બાંધશો તે અમે આપને જણાવ્યું. તો આવી જ રીતે અન્ય વિશેષ સાથે ફરીથી આપની સમક્ષ ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है।